Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ.
બધાની ફેવરેટ એવી ગુજરાતી કઢી આજે આપણે બનાવીશું. ગુજરાતી કઢી બનાવવામાં બહુ જ સરળ છે, પણ ઘણી વખત ઘણા બધા પ્રોબ્લેમ બધાને આવતા હોય છે. ખાસ કરીને ગુજરાતી કઢી બનાવતી વખતે ફાટી જતી હોય છે, એનો સ્વાદ બરાબર નથી આવતો હોતો. તો આજે આ વિડીયોમાં હું તમને એટલી બધી ટિપ્સ અને ટ્રીક આપવાની છું કે જેના કારણે ગુજરાતી કઢી તમારી એકદમ પરફેક્ટ તૈયાર થઈ જાય. અને સૌથી પહેલો જે મૂંઝવતો પ્રશ્ન છે કે દહીં અને પાણીનું માપ કેટલું લેવું એ પણ ખૂબ જ અગત્યનું છે અને એ બધાને કન્ફ્યુઝિંગ લાગે છે અને એના કારણે જ કેટલીક વખત જે કઢી છે એ પાતળી થઈ જાય છે, કેટલીક વખત જાડી થઈ જાય છે અને ચણાના લોટનું પ્રમાણ પણ કેટલું રાખવાનું એ પણ એટલું જ અગત્યનું છે. તો સૌથી પહેલાં અત્યારે આપણે અત્યારે આ એક બાઉલ એટલે કે એક વાટકી આપણે દહીં લીધેલું છે, ખાટું દહીં લેવાનું છે અને આ આ વાટકીના માપ પ્રમાણે આપણે આખી વાનગી બનાવવાની છે. તમારા ઘરમાં કોઈ પણ વાનગી હોય એનું તમે કોઈ પણ વાટકી હોય એનું તમે માપ લઈ શકો છો. તો અત્યારે આપણે આ એક વાટકી દહીં લીધું છે. સૌથી પહેલાં આપણે દહીંને થોડું ફેટી લેવાનું છે. આ રીતે દહીંને ફેંટી લેવાનું છે જેથી કરીને દહીં એકદમ સરસ દહીંનો ઘોરવો તૈયાર થઈ જાય. દહીં ફેંટી લીધું છે. હવે એની અંદર આપણે પાણી ઉમેરવાનું છે. હવે આપણે જે પ્રમાણે એક એક વાટકી આપણે દહીં લીધું એની સામે આપણે બે વાટકી પાણી ઉમેરી દઈશું. એ જ વાટકીના માપથી આપણે બે વાટકી પાણી ઉમેરી દેવાનું છે. એકદમ ઇઝી માપ છે. એક વાટકી આપણે દહીં લીધું અને એની સામે બે વાટકી પાણી ઉમેરી દીધું છે અને હવે આને મિક્સ કરી લેવાનું છે. જનરલી જૈનોના ઘરમાં જ્યારે પણ કઢી બનતી હોય છે ત્યારે આ મિશ્રણને ગરમ કરવામાં આવે છે. તો ગરમ કરતી વખતે એવો પ્રોબ્લેમ થતો હોય છે કે ગરમ કરતી વખતે જે છાશ છે એ ફાટી જતી હોય છે. તો એવું ન થાય એના માટે હું તમને એક ટિપ્સ આપી રહી છું કે જ્યારે તમે આ છાશને ગરમ કરવા માટે મૂકો ને ત્યારે એની અંદર એક ચમચી મીઠું એડ કરી દેવાનું છે. એટલે કે છાશના ભાગનું આપણે મીઠું એડ કરી દેવાનું છે. મીઠું એડ કરી અને એને મિક્સ કરી લેવાનું છે. અને હવે આ દહીંને આપણે આ જે છાશ છે એને આપણે ગરમ કરવા માટે મૂકીશું. છાશને હંમેશા મીડિયમ ફ્લેમ પર ગરમ કરી લેવાની છે અને ગરમ કરતી વખતે આ રીતે હલાવતા રહેવાની છે. આ રીતે તમે હલાવતા રહેશો ને ધીમે ધીમે એટલા માટે જે છાશ છે એ ગરમ થઈ જશે અને ફાટશે પણ નહીં. જો આ રીતે હલાવી લેવાની છે. લગભગ એકાદ મિનિટમાં છાશ ગરમ થઈ જશે. આવી રીતે આંગળી તમે એડ કરો અને છાશ ગરમ લાગે એટલે સમજી લેવાનું અને આંગળી તમારી તરત બહાર આવી જાય એટલે સમજી જવાનું કે છાશ ગરમ થઈ ગઈ છે. હજી આપણે એને જરાક કરવી પડશે લગભગ થર્ટી સેકન્ડ સુધી, પણ આ રીતે સતત હલાવતા રહેવાનું છે. તમે હલાવતા રહેશો તો જ ફાટશે નહીં, નહીં તો ફાટી જશે છાશ. ચેક કરી લઈશું.
છાશ ગરમ થઈ ગઈ છે, હવે એને નીચે ઉતારી લઈએ. હવે એમાં ચણાનો લોટ ઉમેરવાનો છે. ચણાનો લોટ કેટલો ઉમેરવો એ પણ ખૂબ જ અગત્યનું છે. હવે ચણાના લોટ માટે મેં આ ચમચીનું માપ લીધેલું છે. આ નોર્મલ ચમચી બધાના ઘરમાં હોય જ છે, તો આ પ્રમાણે મેં ચમચીનું માપ લીધેલું છે. જે એક વાટકી મેં લીધેલી હતી, મેં વાટકી માટે આ વાટકીનું માપ લીધેલું હતું, એટલે આ એક વાટકી મેં લીધેલી છે. તમે જોઈ શકો છો કે આ રીતની એક વાટકી છે. આ વાટકી મેં દહીં અને એની સામે બે વાટકી મેં પાણી એડ કર્યું હતું અને એની સામે હવે હું ચણાનો લોટ અઢી ચમચી જેટલું લઉં છું. જો આ રીતે આ એક ચમચી, એની સાથે આ બીજી ચમચી અને હવે ઉપરથી અડધી ચમચી. આ રીતે અઢી ચમચી હું લઈ રહી છું અને આ રીતે એને મિક્સ કરી લેવાની છે. તમે બ્લેન્ડરથી પણ બ્લેન્ડ કરી શકો છો અથવા આવી રીતે પણ તમે બ્લેન્ડ કરી શકો છો. તપેલું હજી જરાક ગરમ છે તપેલી, એટલા માટે સાચવીને આપણે હલાવતા રહેવાનું છે, અથવા તો તમે આવી રીતે સાણસીથી પણ પકડી શકો છો અને મિક્સ કરી લેવાનું છે. એક સરસ ગોળ તૈયાર થઈ જશે. ચણાનો લોટ છે એ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, એના લમ્સ જરાય ન રહેવા જોઈએ, એનું ધ્યાન રાખવાનું છે. જો સરસ રીતે કઢી માટેનું ગોળ તૈયાર થઈ ગયો છે. હવે આપણે કઢીને વઘારી લઈએ. હંમેશા કઢીનો વઘાર છે એ ઘીથી જ કરવાનું છે, તો અત્યારે આપણે એક ચમચી ઘી લઈ રહ્યા છીએ. ઘી ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી રાઈ એડ કરીશું. કઢીનો વઘાર ખૂબ જ અગત્યનો છે અને ઘીથી વઘાર કરીશું ત્યારે કઢીનો સ્વાદ બહુ જ સરસ આવશે. રાઈ ફૂટે ફૂટવાની સ્ટાર્ટ થાય એટલે એની અંદર પાંચ ચમચી જીરું એડ કરીશું અને આઠથી દસ દાણા મેથીના એડ કરીશું. કઢીમાં, ગુજરાતી કઢીમાં મેથીનો વઘાર બહુ જ સરસ લાગે છે. બે ટુકડા બે લવિંગ લઈશું, એક તજનો ટુકડો એડ કરીશું અને બે આખા લાલ મરચાં એડ કરી દઈશું અને વઘારને આ રીતે હલાવતા રહેવાનું છે. હવે એની અંદર લીમડો અને લીલા મરચાં ઉમેરવાના છે. એક લીલું મરચું અને આઠથી દસ લીમડાના પાન ઉમેરી લઈશું. હવે એની અંદર આપણે જે છાશ તૈયાર કરી હતી, જે ચણાના લોટ સાથેનો ગોળ તૈયાર કર્યો હતો એ ઉમેરવાનું છે અને એ ઉમેરી એના પહેલાં આપણે પાંચ ચમચી હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કરી અને હવે એની અંદર છાશ એડ કરી દઈશું. વાહ, એટલી સરસ સુગંધ આવીને અત્યારે જ આમ એવું લાગી રહ્યું છે કે ગુજરાતી કઢી એકદમ પરફેક્ટ તૈયાર થવાની છે. અને હવે એને થોડીવાર માટે મિક્સ કરતા રહેવાનું છે. જો આપણે ચણાનો લોટ એડ કરી દીધો છે અને પ્લસ છાશને પણ ગરમ કરી લીધી છે, એટલે આપણે ડાયરેક્ટ જે છે એ છાશને વઘારમાં એડ કરી શકીએ છીએ. જો તમે છાશને ગરમ કરી ન હોય ને તો તમારે પહેલાં પાણી વઘારવાનું છે અને પછી જ એની અંદર છાશ ઉમેરવાની છે, નહીં તો તરત જ છાશ ફાટી જશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે એની અંદર આપણે મીઠું તો એડ કર્યું હતું, હવે એની અંદર થોડા પ્રમાણમાં ગોળ ઉમેરી દઈશું. આ એક ટુકડો ગુજરાતી ગુજરાતી કઢી જ્યારે પણ બનાવીએ ત્યારે એ ખાટી મીઠી હોય છે, એટલે દહીં આપણે ખાટું લીધું હતું, એની સામે આ એક ટુકડો ગોળ ઉમેરી દેવાનો છે. એક નાની ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને હવે મિક્સ કરી લઈશું. હજી આ જે મિશ્રણ છે ને એ થોડું ઘટ્ટ છે અને આપણે કઢીને ઉકાળવાની છે. કઢી જ્યારે સરસ રીતે ઉકળશે ને તો જ કઢી એકદમ પરફેક્ટ તૈયાર થશે. અને એવું કહેવાય છે કે સાત ઉભરાની કઢી બનાવવાની છે, એટલે કે સાત સાત ઉભરા આવે ને એટલી જો તમે કઢીને ઉકાળશો ને તો કઢી તમારી એકદમ સરસ તૈયાર થવાની છે. તો આની અંદર હજી આપણે થોડું પાણી એડ કરી દઈએ. વાટકીના માપ પ્રમાણે જ હજી આ એક વાટકી આપણે પાણી એની અંદર ઉમેરી દઈએ અને હવે એને ઉકાળવા માટે રાખીશું. હવે એક ઉભરો આવે ને ત્યાં સુધી એને થોડી હલાવવાની છે, તો જે બધું મિશ્રણ છે એ સરસ રીતે તૈયાર પણ થઈ જશે અને છાશ ફરીથી ફાટશે પણ નહીં. આમ તો ચણાનો લોટ એડ કર્યો છે એટલે છાશ ફાટવાની જ નથી, પણ આમ છતાં પણ ઘણી વખત કોઈ વાર ફોદા ફોદા થઈ જતા હોય છે, કોઈ વાર એનું ટેક્સચર ચેન્જ થઈ જતું હોય છે. તો આ રીતે તમે હલાવતા રહેશો ને તો કઢી એકદમ સરસ ટેસ્ટી તૈયાર થશે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. તો આપણે આ રીતે હલાવતા રહીશું. ઉભરા ઉભરો આવવાની શરૂઆત થાય ને પછી એને મીડિયમ ફ્લેમ પર આપણે ઉકળવા દેવાની છે. એ રીતે લગભગ આઠથી દસ મિનિટ સુધી આપણે એને ઉકળવા દઈશું એટલે આપણી એકદમ મસ્ત મજાની કઢી તૈયાર થઈ જશે. જો કઢી સરસ રીતે ઉકળવા લાગી છે અને તમે જોઈ શકો છો કે એની થિકનેસ દેખાઈ રહી છે અને ક્યાંયથી ફાટી નથી. બસ આ રીતની કઢી તૈયાર થઈ જાય એટલે હવે એને આપણે મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈશું. સરસ રીતે કઢીને ઉકળવા દઈશું. સાત ઉભરા આવે ને ત્યાં સુધી કઢી ઉકાળવી જોઈએ તો કઢીનો સ્વાદ બહુ જ સરસ આવતો હોય છે. તો હવે આપણે આ ફ્લેમને મીડિયમ કરી નાખશું અને કઢીને ઉકળવા માટે રાખી દઈશું. કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે અને એની થિકનેસ પણ એકદમ સરસ આવી ગઈ છે અને હવે આ કઢીને આપણે સર્વ કરી લઈએ. મસ્ત ગરમા ગરમ ગુજરાતી કઢી તૈયાર છે. આને તમે ભાત સાથે અથવા ખીચડી સાથે સર્વ કરી શકો છો અને બહુ જ સરસ લાગે છે. કઢી ખીચડીનું જમણ પણ બહુ સરસ લાગે છે, કઢી ભાતનું જમણ પણ બહુ જ સરસ લાગે છે. તો આ આ કઢીને આપણે સર્વ કરી લઈએ.